ઈ હું આ ભૂકીને ખાંડ ઠોક દીધી.
તો આજે હે ને જમવાનો હે ને કાર્યક્રમ ઉપર રાખ્યો તો શું જમો હો તમે?
છાશ છે, પછી મગનું શાક છે, ભાત લાલ લાલ હોય એકદમ. કેવા ગુલાબી હોય?
રાણી ગુલાબી.
બીજા બીજા કેટલા ગુલાબી હોય કલર?
આછો ગુલાબી હોય,
હા, પછી ઘાટો ગુલાબી.
ઘાટો ગુલાબી નો.
એક સવારમાં થોડીક વાર વિડીયો લીધો હતો અને એક બપોરે જમતા ત્યારે લીધો હતો ને એક અત્યારે જમવાનો જ લીધો. આજે આખો દિવસ ખાવા. તો કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર બધાને. ને કાલે રાતે તમે વિડીયોનું એન્ડિંગ કરતા ભૂલી ગયા હતા.
માથું ચડ્યું હતું ને બહુ વધારે,
માથું ચડ્યું હતું બહુ અને મને થોડુંક તબિયત થોડીક ડાઉન હતી, ખરાબ થઈ ગઈ હતી એવું લાગ્યું મને, અને થોડુંક પેઇન થતું હતું અહીંયા, તો એના હિસાબે જમીન તરત હોઈ ગયો હતો.
ભજીયા ખાઈને નીંદર આવી ગઈ.
નીંદર તો નથી આવતી પણ મજા નથી આવતી.
અવાજ
અવાજે થોડોક બેહી ગયું લાગે. સોરી, થોડોક અવાજ પણ બેહી ગયો એટલે બોલવામાં થોડુંક ઓલું થાય. તારે કંઈ નથી કહેવાનું?
ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને મારા તરફથી.
હા, બસ કહી દીધું.
સુરત તો
હા, બારે ભાભી પાછો બંધ કરી દીધો દરવાજો. અને નાના તો આવી લાગ્યા ને કા?
ગયા ઘરે 7:30ની બસમાં મૂકી એવા પપ્પા.
એ તો મને ખબર હે, 7:30ની બસ આવે અહીંથી જામજોધપુર વાળી, એમાં ગયા. એક જ આવે ખરજિયાની બસ.
મૂકી ગયા, મૂકી એવા.
મેં થોડી આને પૂછ્યું, મેં કીધું ક્યાં ઉઠીને નાના, મેં કીધું તો કે નાના તો આવી લાગ્યા પાછા ઘરે. ઝીનકા ઝીનકા હતા ને ત્યારે કોઈક મહેમાન આવે ને પછી સ્કૂલે વહી ગયા હોય, આપણે સવારમાં તો સ્કૂલે જવાનું હોય, પછી આપણે બપોરે પાછા સ્કૂલેથી પાછા આવીને એટલે ત્યાં સ્કૂલેથી પાછા આવતા આવતા એવું જ વિચાર્યું કે મહેમાન ગયા ન હોય ને તો સારું, હજી હોય ને તો સારું. નથી એવું કોઈ દી આપણને એમ થાય મહેમાન હે ને હજી રોકાણ હોય ને તારું ગમે આવ્યો હોય, દાદા દાદી નાના નાની ગમે, એટલે આપણે પાછા આવીને પાછા હોય ને તો પાછા બહુ મજા આવી જાય એમ. પછી પાછા બીજે દિવસે પાછા સ્કૂલે જઈને પછી પાછા આવીને તો એ જ વિચારતા હોય કે મહેમાન ગયા ન હોય ને તો સારું, હોય ને તો સારું.
હોયા ગયા પછી મજા ન આવે.
હોયા ગયા હોય ને તો પછી મૂડ ભાંગી જાય, આપણું પડી જાય મૂડ એવું. મારે તો જીનકો તો ત્યારે બહુ થતું. સારું હાલો તો નીચે જઈને નાસ્તો કરવો અને દવા આપી હતી મને જો અત્યારે એક, અને જમ્યા પહેલાંની પીવાની હતી દવા. અને નીચે જઈને નાસ્તો કરીશ ને પછી નારિયેળ પાણી પીવા પહેલાં પીવાનું છે કે પછી?
પેલા.
સારું હાલો તો નીચે જાય.
ભજીયા
નાનો વીડિયો ન લીધો.
કેનો કાં શું કામ
રોટલી અડધી અડધી
તો ભલે ને હોય, એમાં શું થઈ ગયું? કાંઈ ન હોય. લે તો એમ કેમ તમે અડધી અડધી બનાવી હતી?
અડધી અડધી હોય
અડધી આ કરી હતી, અડધી આ કરી હતી
બનાવી હોય, ખાધી હોય એવી રીતે.
હોય.
કોણ સમજાવે? ચા પીવો હોય?
ખાલી કહું હવે.
ચા પીવો હોય?
ના ના
નહીં ચાલે.
ના, તું કર લે ને તારા હાટું. આપણે તો હાઈના ભજીયા હાલશે.
ભજીયા ભજીયા ખાઈને કરો કજિયા.
હા, મમ્મી કપડાં ધોવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, ઈ હું આ ભૂકીમ ખાંડ ઠોક દીધી. તો આપણો નાસ્તો આવી ગયો છે, ભજીયા અને રોટલી તરેલી. इसमें क्या है? ચટણી અને આમાં રવો, ચા.
ચા બનાવી. તો આજે હે ને જમવાનો હે ને કાર્યક્રમ ઉપર રાખ્યો તો તબિયત છે ને આની ડાઉન હતી, તો કીધું હે ને પગથિયા ચડ ઉતર ચડ ઉતર નથી કરવા, તો જમવાનું મેં કીધું ઉપર લઈ આવી. તો જો તારે જમવાનો પ્રોગ્રામ ચાલુ છે. શું જમો છો તમે?
છાશ છે, પછી મગનું શાક છે, ભાત છે, પછી આ રવો છે, ડુંગળી, છાશ.
રવો, ડુંગળી, છાશ, મગ ભાત, રોટલી. મજા આવે જમવાની ઉપર.
હાલો બધા બપોરા કરવા.
નીચે કરતા ઉપર વધારે મજા આવે એમ કે જમવાની. ડાઇનિંગ ટેબલ બનાવીને જો અમે ખાઈ.
એ તો આપણે આમ ટૂંકમાં ક્યારેક ખાતા હોય એટલે.
હા, સોફા ઉપર બેઠા હું ખુરશી માથે બેઠી એવું. સારું, હાલો તો જમી લઈ. હાલો બધાને જમવા. હાલો બંધ.
હાલો બધા જમવા. અમે તો અત્યારે ધાબામાંથી આવી ગયા છીએ અને શીતલ મારી હાટુ હે
ફૂલ ખાવાની તૈયારી, ફૂલ ખાવાની તૈયારી ચાલુ હે.
ફૂલ ખાવાની.
એટલે ખાવાની તૈયારી હે ફૂલ.
ઓય, મેં કીધું ફૂલ ક્યાં ફૂલ ખાય. ને શીતલ અહીંયા મારી હાટુ ડ્રેગન ફ્રૂટ લઈ આવી છે, આમાં સિંગ હશે. આખો દી કંટાળી કંટાળીને પછી હું મેં કીધું ધાબામાં આટો મારવા નીકળી. મેં થોડી વાર નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હતો. પછી મેં કીધું ધાબામાં આટો માર્યો ને આજ તો કાંઈ આખો દી કર્યું નથી, આરામ કર્યો હતો. એક સવારમાં થોડીક વાર વિડીયો લીધો હતો અને એક બપોરે જમતા ત્યારે લીધો હતો ને એક અત્યારે જમવાનું જ લીધું. આજે આખો દી ખાવાનું જ કામ કર્યું.
બીજું કામ શું ઘરે હોય એટલે.
અત્યારે અત્યારે આજે પછી ડ્રેગન ફ્રૂટ લઈ આવી છે. તને ભાવે?
ખાધા જ રાખવાનું હોય. મને જોવી નથી ગમતું.
હે?
જોવી નથી ગમતું.
એટલે આ તો હાથ ધોરા થાય. શું
હે ને ચુનાવાળા.
શું પાછળ થયો જોતો
ભરો તો ખરું, કાંઈ નથી.
નથી ને? <laughs> હા, અત્યારે ઉપર લાઇટિંગ હોય તો 0.5માં સારું રિઝલ્ટ આવે છે.
ટાયરમાં કરી ગઈ.
અંદર ઘરમાં એવું બધું નથી આવતું.
જો તો કેમ બેઠી ટાયરમાં
કેમ નથી દેખાય એકથી?
અંદર ઘૂસી જાય. આખો સુધાર દો ને.
કેમ બાકી જો લાલ લાલ હોય એકદમ.
લાલ નથી, રાણી ગુલાબી,
અડધું જો, આખું નથી ખાવું મારે. હા, એ રાણી ગુલાબી લેને બાપા, બાયુના કલર પાછા કોઈ વાતે. એક ગુલાબી ખાલી એક ગુલાબી નો હોય, ગુલાબીમાં કેટલાય જાય તો અલગ અલગ પાછી. કેવા ગુલાબી હોય?
રાણી ગુલાબી, આછો ગુલાબી હોય,
બીજા બીજા કેટલા ગુલાબી હોય કલર? હા, પછી ઘાટો ગુલાબી,
ઘાટો ગુલાબી નો
પછી હે નો હોય?
હોય.
બીજો કેવો હોય?
ગુલાબી હોય, આછો ગુલાબી હોય, પીચ કલર હોય, એ ગુલાબી ઉપર જ આવે.
હા હા હા, બીજું
રાણી ગુલાબી હોય,
પછી કે ડાર્ક ગુલાબી હોય ને લાઇટ ગુલાબી હોય, light pink ને ઓલું પિંક ને કેટલી જાતના અલગ અલગ.
light pink, ડાર્ક પિંક.
ચાકુ મને ખવડાવે.
ચમચી ભૂલી ગઈ. તમે કીધું ચાકુ હતી ખાઈ લઈશ, તમારે હાથ ન બગાડવા
લા તોય બગડ્યા.
તોય બગાડ્યા.
આ ડ્રેગન ફ્રૂટ કોને ભાવે કોમેન્ટ કરજો. આ તો જો કે મને ભાવતું નથી બરોબર, આ તો શું કે ખાવું પડે અત્યારે, થોડાક તબિયત એવી છે ને એટલે.
મને થાવ ન
મારી એક હાડી છે ને એને બહુ ભાવે, રાજકોટ રહીએ.
પ્રદીપા
ઓલા વિડીયોમાં આવ્યા હતા ને મારા કાકીજી આવું એની છોકરી,
એ ગયું,
તો અંદર વહી ગયું.
એ લાગી જાય ચાકુ મોઢામાં.
આજનો શું પ્રોગ્રામ હે? આજનો શું પ્રોગ્રામ હે?
પંચરત્ન દાળ
પંચરત્ન દાળ કે ચાર રત્ન હે કે ત્રણ રત્ન? પંચ જ છે ને, તો વાંધો નહીં. ગયા વખતે ચાર રત્ન દાળ હતી એટલે. ક્યાંથી લઈ આવ્યો ચોકલેટ?
ત્યાંથી કે વેદુભાઈ ઘરેથી.
ક્યાંથી ક્યાંથી લઈ આવ્યો?
જો ઓલો સાયકલ છે ને, એમનું ભાંગ નાખે મોઢામાં મોઢામાં.
કાકાને ઘરેથી કે ભાંગી નાખી, ભાંગી નાખી.
આખી નો દેતા હો.
બસ જો.
જો
બરબારી જેઠી પાડે. મોઢું છે શું છે કોણ જાણે.
તને સાયકલ ગમે હે? તને સાયકલ ગમે હે? જો કેવું બેઠો બેઠો ખાતો હોય જો.
દીદી કે દીદી.
તાર નામ શું છે? તાર નામ શું છે? તાર નામ શું છે? રાયડું નો નાખ, તાર નામ શું છે?
દક્ષ દક્ષ કે હા, એને આવડતું જ નથી કાંઈ.
ચોકલેટ ખાવી તારે? ચોકલેટ ખાવી? તો આ ખાસ તો ખરા, મને દે. પૂરું થઈ ગયું
ખલાસ, પૂરું.
ઓરી.
એટલી વારમાં? તારે ચોકલેટ ઘડીકમાં પૂરી થઈ જાય.
ખોલ નાખી, ખોલ નાખી. આમ આમ ચણાય, ઊંધું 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 આમ.
શું થયું? શું થયું? <laughs> જો તો દાંત કાઢવા માંડ્યો ઘટનો.
હમ હમ ફોન જોવો તારે. હમણાં તાર મમ્મી લેવા ગઈ છે હો. હમણાં બાલી આવે હો. પછી હું જોઉં તારે ટ્રેક્ટર જોવે કે જેસીબી?
આમ જોતો દક્ષુડા, તાર શું જોવું છે? આમાં જોઈને કે આ બધું જો, શું જોવું છે?
ટ્રેક્ટર,
બીજું શું જોવું છે?
જીસી.
જીસી જોવું છે, દિયો આને.
હે? કાક લઈ.
તો અત્યારે અમે જમીન ઉપર આવી ગયા છીએ. અને કોને બનાવી હતી દાળ?
ભાભી.
હા, ભાભીએ મસ્તીની દાળ બનાવી હતી, પંચરત્ન દાળ. ઘણો ટાઈમ પછી ખાધી.
અસલી બનાવે ભાભી દર.
રાજકોટ હતો ને પહેલાં, ત્યારે ત્યાં દર અઠવાડિયે એકવાર એવું હોય, દર અઠવાડિયે પંચરત્ન દાળ હોય, પછી ગુલાબ જાંબુ અને બધું હોય એવું ટૂંકમાં.
એક ગુલાબ જાંબુ.
હે ના, શાક સાપડી હોય ને તો એ ગુલાબ જાંબુ હોય એ રીતનું. અને આ ચાપડી ઊંધી હોય તો ગુલાબ જાંબુ હોય, પછી બીજા દિવસે પાછી પંચરત્ન દાળ હોય, એટલે અલગ અલગ હોય, રોજનું અલગ અલગ મેનુ હોય.
ચાપડી ઊંધિયું.
તો આજના વિડીયોમાં તમે કાંઈ કર્યું જ નથી, આજ તને કોઈ ખાવાનું જ દેખાડ્યું છે. એટલે પછી સાંજે પછી પંચરત્ન દાળ બનાવી, મેં હવે નથી દેખાડ્યું, મેં કીધું સવારથી આઈને લગી મને કોઈ ખાવાનું જ દેખાડ્યા રાખ્યું. તો અને હમણાં 2-3 દિવસ પછી શીતલ પણ પાછી જાહે ઘરે એના માવતર. હા,
હા, છીક આવે.
ખાઈ લે ખાઈ લે ખાઈ લે.
વહી ગઈ.
અને હાથમ નાની હાથમ કરીને જાહે લગભગ. તો સારું, વાંધો નહીં, હાલો તો પછી મળીએ પછી ને તમને નેક્સ્ટ vlog માં. તાર લગી જય માતાજી, મહાદેવ હર બધાયને, અને સપોર્ટ કરતા રહેજો. અને મારો હાથ દુખવા માંડ્યો હે.
પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અમારા વિડીયોને. જય માતાજી.